ભુજ તાલુકાના માધાપર ગામના રહેવાસી આશિષ કંસારાએ પોતાના બાળપણમાં પાટણથી આ રોગાન કળા અંગેનું જ્ઞાન મેળવ્યું હતું છેલ્લા છ વર્ષથી આશિષભાઈએ રોગાન તરફ પોતાનું સર્વસ્વ આપી મોટે પાયે રોગાન કામ કરવાનું શરૂ કર્યું છે અને ખાસ કરીને રોગાન કળામાંથી પોર્ટ્રેટ અને ભગવાનના ચિત્રો બનાવનાર તેઓ કચ્છના સૌપ્રથમ કારીગર છે અન્ય કારીગરોની જેમ આશિષભાઈ પણ રોગાન દ્વારા બ્લાઉઝ કાગરા સાડી અને દુપટ્ટાઓ બનાવે છે પરંતુ તેમના દ્વારા બનાવાતા દેવી દેવતાઓના ચિત્રો બનાવવાની કળા તેમની વિશેષતા છે જે તેમને અન્ય કારીગરોથી અલગ પાડે છે કચ્છની સૌથી દુર્લભ કળાઓમાંની એક રોગાન કળા છે ખૂબ ઓછા કારીગરો આ સદીઓ જૂની કળા સાથે જોડાયેલા છે માથા પરના રોગાણ કળાના એક યુવાન કારીગર આશિષ કંસારાએ રોગાન કળા વડે રાજા રામ દરબારની કૃતિ બનાવી સૌ કોઈને અચંભિત કરી મૂક્યા છે સામાન્ય રીતે આ પ્રાચીન રોગાન કળામાં ટ્રી ઓફ લાઈફ જેવી કૃતિઓ જોવા મળતી હોય ત્યારે આશિષભાઈએ વનવાસ બાદ પરત ફરેલા ભગવાન રામના રાજા અભિષેક સમયના રામ દરબારનું ચિત્ર બનાવી આ કળાને એક નવી ઊંચાઈ પર લઈ ગયા છે રાજા રામ દરબારની મેં કૃતિ તૈયાર કરી છે કે એનામાં બધા ભગવાન એક સાથે એકઠા થયા હતા ફક્ત એક જ સમયે જ્યારે શ્રી રાજારામ નો રાજ્યાભિષેક હતો એ જ સમયે બધા એક સાથે ભેગા થયા હતા જેમાં શંકર ભગવાન ગણેશ ભગવાન વેદવ્યાસજી વિશ્વામિત્રજી હનુમાનજી લક્ષ્મણ ભરત શત્રુઘ્ન એ બધા એક જ સમયે ભેગા થયા હતા જ્યારે શ્રી રાજારામનો રાજ્યભિષેક હતો તો મેં એક કૃતિ બનાવી અને એ આપણે જે અયોધ્યામાં બાવીસ જાન્યુઆરી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે એને સંદર્ભે બનાવી છે કે બધા આખા દેશમાં એને બહુ ઉમંગ અને ઉત્સાહથી રાહ જોવાતો હતો બહુ જ એની ઘડીઓ ગણાતી હતી એકદમ બધા ઉત્સવના માહોલમાં છે અને અમે પણ એનો અનેરો આનંદ છે તો એને જ લઈ અને અમે પણ આ કૃતિ તૈયાર કરી રોગાનાટમાં અને રોગાનાટમાં આ કૃતિ તૈયાર કરનાર હું સર્વપ્રથમ છું રોગાનાટમાં કૃતિ બનતી તો એમાં ટ્રી ઓફ લાઈફ એવી જ કૃતિઓ બનતી જેમાં પોતે કે ગોળની કૃતિઓ બહુ ઓછી બનતી અને લગભગ તો બની જ નથી તો હું આ શ્રી રાજારામ દરબારની રોગાનાટની કૃતિ બનાવનાર સર્વપ્રથમ છું અને એ મેં અયોધ્યાના જે મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે એને સંદર્ભમાં લઈને મેં બનાવી છે